તો ગાઈસ, ઇડલી બની ગઈ છે. જો આપણા હર્ષિતાબેન ખાય છે. જય જય કૃષ્ણ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો આજે બનાવવાના છે ઢોસા. તો ચાલો તમને બતાવીએ ઢોસાની રેસીપી. તો ઢોસા બનાવવા માટે બધી તૈયારી કરે છે. નાસ્તો મારા હર્ષિતાબેન પણ તૈયારી કરે છે.
હું ડુંગળીને સુધારું છું, ક્રશ કરું છું.
તો ચાલો જોઈએ આગળ વિડીયોમાં ઢોસાની રેસીપી અને ઢોસા બંને. તો ગાઈસ, ઇડલી બની ગઈ છે. જો આપણા હર્ષિતાબેન ખાય છે.
હલો, ઇડલી સંભાર ખાવા.
તો ગાઈસ, આ ઇડલીની રેસીપી હવેના વિડીયોમાં આવશે, તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને ચાલો જોઈએ હવે ઢોસાની રેસીપી.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે મસાલા ઢોસા. તો આ લીધી છે મસાલા ઢોસા બનાવવા માટેની સામગ્રી છે, જેમાં આ છે ઢોસાનું ખીરું અને આ મસાલો બનાવવા માટેના બધી મસાલા છે. તો આપણે બનાવીશું મસાલા ઢોસા. આપણે બેથી ત્રણ ચમચી તેલ ગરમ મૂકી દીધું છે, તેમાં આપણે ચપટી રાઈ જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, બેથી ત્રણ નંગ ઝીણા સમારેલા મરચાં છે તેને એડ કરી દઈશું, બે નંગ ઝીણી સમારીને ડુંગળી રાખી છે તેને એડ કરી દઈશું. થોડી વાર માટે સડવા દઈશું. સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, તેને મિક્સ કરી લઈશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, તેને પણ મિક્સ કરી લઈશું. એક નંગ ઝીણું સમારેલું ટમેટું છે તેને એડ કરી દઈશું, હલાવી લઈશું.
થોડી વાર માટે આપણે ટમેટું એડ કર્યું છે એટલે થોડી વાર માટે ચડવા દઈશું. આપણો મસાલો ચડીને એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે જે આ બાફીને બટેટા રાખેલા છે તેને આમાં એડ કરી દઈશું. હવે આપણે આ રીતે હલાવી લઈશું અને એકદમ સરસ મેચ કરી લઈશું. ઉપરથી આપણે ઝીણી સમારેલી કોથમરી એડ કરી દઈશું. હલાવી લઈશું, સરસ મેચ કરી લઈશું બધું જ. બનીને રેડી છે આપણો ઢોસાનો મસાલો. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે ઢોસાનું ખીરું જે બનાવ્યું છે તે છે થોડુંક થીક લાગે છે એટલે આપણે થોડુંક એમાં પાણી એડ કરીશું. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે રેડી છે આપણું આ ખીરું સરસ. ઢોસા બનાવવા માટે આપણે આ થોડુંક તેલ જોઈશે તે માટે લીધું છે. પાણીની પણ જરૂર પડશે તો આપણે એક વાટકામાં પાણી લીધું છે. અને આ રીતે આપણે કોટનનો એક રૂમાલ લેવાનો છે. આ રીતે આપણે ઢોસા તવીને ગેસ પર રાખવાની છે અને પહેલાં આપણે થોડોક પાણી આ રીતે છટકો કરીશું. જે આપણે આ કોટનનો રૂમાલ લીધો છે તેનીથી આપણે આ રીતે લૂસી લઈશું. પછીથી આપણે આ રીતે તેલ લગાવીશું. બહુ ઝાઝું તેલ લગાવવાનું નથી. તેને પણ આપણે આ કોટનના રૂમાલથી આ રીતે લૂસી લઈશું. હવે આપણે આ રીતે બેટર એડ કરીશું. આ રીતે આપણે ફેલાવતા જઈશું.
બહુ ઝાઝું તેલ નથી લગાવવાનું. આ રીતે તેલનો આછો એવો દોરો આ રીતે દેવાનો છે અને આ રીતે લગાવી લેવાનો છે. તેલ ન લગાવો તો પણ ચાલે. જોઈ શકો છો, આ રીતે આપણા ઢોસામાંથી આ રીતે થવા લાગ્યું છે, એટલે આપણો ઢોસો હવે આસાનીથી આ રીતે જુદો પડી જશે. તમે જોઈ શકો છો, આ રીતનો આપણો ઢોસો બન્યો છે. હવે આ રીતે આપણે આમાં મસાલો લગાવી લઈશું. આ રીતે આપણે મસાલો લગાવી લેવાનો છે અને આ રીતે આપણે પલટાવી લેવાનો છે. આ રીતે ભૂંગળું વાળી લઈશું આપણે. આ રીતે સરસ બનીને રેડી છે આપણા આ મસાલા ઢોસા, એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ એવા. હવે આપણે બીજી એક સ્ટાઇલમાં ઢોસો બનાવીશું. આ રીતે પણ મસાલા ઢોસા સરસ બને છે અને ખાવામાં સ્વાદમાં સરસ લાગે છે. બીજી રીતે પણ બનાવીશું. બે રીતમાં આપણે ઢોસા બનાવીશું અત્યારે. આ રીતે આપણે બેટર લગાવીશું. આ જ રીતે આપણે પેલા ફેલાવી લેવાનું છે. આ રીતે આપણે તેલનો દોરો દેવાનો છે. આપણે આ રીતે લીલી ચટણી એડ કરીશું, લગાવીશું. આ રીતે પણ સ્વાદ બહુ સરસ લાગે છે. આ રીતે આપણે મસાલો લગાવી લઈશું.
આ રીતે પણ ખાવાની બહુ મજા આવે છે. આ રીતે આપણે પલટાવી લઈશું. બની ગયો છે સરસ આપણો મસાલા ઢોસા. આ રીતે પણ સરસ લાગે છે ખાવામાં. તો બની ગયા છે આપણા. આ છે મસાલા ઢોસા, આ છે ઈડલી, આ છે દાળ સંભાર જે આપણે બનાવ્યો છે, અને આ છે લીલી ચટણી. તો હાલો બધા ઈડલી, દાળ સંભાર અને ઢોસા ખાવા.
ગાઈસ, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ઇડલી ઢોસા ખાવા અને ઇડલીનો વિડીયો આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો એની રેસીપી જોવા માટે. તો ચાલો મળીએ આગલા બ્લોગ વિડીયોમાં.